જીપીએસસીએ મોડી સાંજે અચાનક જ ડ્રગ્સ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ રદ કરવા ઘોષણા કરી હતી, કેમ કે ઇન્ટરવ્યૂ લેનાર તજજ્ઞ અન્ય સ્થળેથી ખાનગીમાં કોચિંગ ક્લાસમાં ડ્રગ્સ ઇન્સ્પેક્ટરના જ મોક ઇન્ટરવ્યૂ લઈ રહ્યા હતા. આ બાબતે જાણ થતાં જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલે હાલ ડ્રગ્સ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ રદ કરી દીધા છે. હવે ફરીથી ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની ભરતી પ્રક્રિયા હાથ ધરવા નક્કી કરવામાં આવ્યું છે. gujarat જાહેર સેવા આયોગ દ્વારા લેવામાં આવતી ડ્રગ્સ ઇન્સ્પેક્ટર પરીક્ષામાં લેખિતના પ્રથમ નંબરે આવેલા ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં અન્યાયના કારણે નાપાસ થતા ભરતી પ્રક્રિયામાં ફેરફારની માંગ કરી છે, જેમાં gujarat જાહેર સેવા આયોગ એવો બચાવ કરે છે કે ચિઠ્ઠી ખેંચી અને કોડ નંબરથી ઇન્ટરવ્યૂ રૂમમાં જવાનું હોય એટલે ઉમેદવારની ઓળખ છુપાઈ જાય છે. ડ્રગ્સ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ રદ થતાની સાથે તકહીન દલીલોને છેદ ઉડી ગયો છે. જીપીએસસી ઇન્ટરવ્યૂમાં ગોઠવણ થતી હોવાના કોંગ્રેસે આરોપ લગાવતા કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ નિવેદન સામે આવ્યું છે, જેમાં કહ્યું કે રાજ્યના સરકારી વિભાગ, મ્યુનિસિપલ કોર્પોરેશન, બોર્ડ, નિગમો સીધી ભરતીના પચાસ ટકા ઇન્ટરવ્યૂનું ભારક રાખીને લેખિતના ટોપરને અન્યાય કરવામાં આવે છે. બે ઉમેદવાર લેખિતમાં ત્રણસોમાંથી બસો આઠ પોઈન્ટ છપ્પન ગુણ મેળવી પ્રથમ ક્રમે આવે છે, પરંતુ ઇન્ટરવ્યૂમાં સોમાંથી પાંત્રીસ ગુણ આપીને બંનેને નપાસ કરવામાં આવે છે.
તાજેતરમાં લેવાયેલા એક ઇન્ટરવ્યૂમાં જે ખુલ્લું પડ્યું છે કે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિએ જ અગાઉથી બીજી સંસ્થામાં મોક ઇન્ટરવ્યૂ કર્યા હતા, ખાનગી સંસ્થા. અમે વારંવારની આ બાબત ઇન્ટરવ્યૂમાં અનેક પ્રકારની જાહેર સેવા આયોગની પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓ પણ સરકારનું ધ્યાન દોર્યું વારંવાર કે આ પ્રકારના ગોઠવણો ચાલે છે. પણ જ્યારે આવી કોઈ ફરિયાદો ઊભી થાય ત્યારે એક જ વાતનો જીપીએસસી અને સરકાર ખુલાસો કરે કે ઇન્ટરવ્યૂની પ્રથાની અંદર પેનલ કોણ ઇન્ટરવ્યૂ લેનાર છે અને ઇન્ટરવ્યૂ કોણ આપનાર છે એની ઓળખ થતી નથી થતી. અમે ચિઠ્ઠી નાખીને કરીએ છીએ, પણ આ તો જીવતો જાગતો નમૂનો ખુદ જીપીએસસીના ચેરમેને જ સામે આવીને રજૂ કર્યો છે. એ દેખાય છે કે મોટા પાયે ઇન્ટરવ્યૂમાં ગોઠવણ થાય છે.
પ્રોફેશનલ સર્વંગણ ભરતીમાં ઇન્ટરવ્યૂનો પચાસ ટકાનો ભારક ઘટાડી પારદર્શિતા લાવવાની માંગ કરવામાં આવી છે, કેમ કે પરીક્ષા નંબર મેળવ્યો હતો અને ઉમેદવારને ઇન્ટરવ્યૂમાં ઓછા ગુણ આપીને નપાસ કરાયા છે. ડ્રગ્સ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ લેનાર તજજ્ઞ બે દિવસ પૂર્વ જ ઉમેદવારોના મોક ઇન્ટરવ્યૂ લીધા, એટલું જ નહીં, માર્ગદર્શન પણ આપ્યું હતું. હવે પરિણામ પર પચાસ ટકા ઇન્ટરવ્યૂ ભારાકની અસર ન થાય તેને મુદ્દાને લક્ષ્યમાં લેતા ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવ્યા છે. વાસ્તવમાં ભરતી કૌભાંડ બહાર આવે તે પહેલા તેને હળવેકથી દબાવી દેવાયા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.